આ મારું પાંચસો પાટણ. હા,
આ જેઠાબા,
હા સદેવા,
હું સા બધું
દેખાતું નહીં હું છે?
દેખાય તો મને છે, પણ આ સાયકલમાં તો આવી ફિકર લગાયું.
અલ્યા સાયકલ કીધે સાયકલ નહીં, આ
હમ એ તો મને દેખાય હ, સ્પીકર લગાયું હ. તો અહીં લાયા આવી સાયકલ?
આ સાયકલ વેચાતી લાયો.
વેચાતી લાયા એમ?
ઓવા
કેટલા આલ્યા?
કેટલા આલ્યા તે રૂપિયા પચીસ હજાર.
ઓહો જેઠાબા, તમે છેતરાઈ ગયા. પચીસ હજાર આલાતા છી? સાયકલે લાગો આમ જૂની લાગે હ. આટલા બધા ના હોય, પચીસ હજાર માં જૂનું બાઈક આવી જાય અને તમે સાયકલ ના પચીસ હજાર આલીને હેડે આયા. ખરેખર છેતરાઈ ગયા તમે.
એટલે સાયકલ કીધે સાયકલ નહીં આ, સમજ્યો તું?
આ કીધું જ ખરા, એક નાનો સ્પીકર હ વળી.
હવે એકલું સ્પીકર નહીં, મારી વાત સાંભળ, અંદર ઘણી બધી સિસ્ટમ હોય જોયા.
હા
વરણ પછી આ લાઈટો જોયા
ચાલુ જ છે.
ચાલુ હે ને?
હા ઓહો
હા જોઈ, અલગ અલગ કલર ની થઈ બધી. આ જો આ લબ જબ લબ જબ લબ જબ થાય જોઈ. પછી આ પીપોળું, પછી આ ટેપ, સમજ્યો? તાણી પચીસ હજાર રૂપિયા આલ્યા આ સાયકલ મને ગમી જી ને એટલે. આ સોલર છે, સોલર આમાં હે ને આ તડકો પડે ને એટલે ચાર્જિંગ થાય ને આ બધું પછી વાગે.
ઓહો, સિસ્ટમ ખરી હો જેઠાબા.
તાણી એટલે તો પચીસ હજાર રૂપિયા આલી સાયકલ લાયો હું, મને ગમી જી એટલે.
પચીસ હજાર રૂપિયાની સાયકલ.
ઓવા
હમ એક્ટિવા ને બાઈક ને ટક્કર મારે એવી છે હો તમારી સાયકલ.
અલ્યા મૂકી મૂકી ગાડીઓ ના ટક્કર મારે મારી સાયકલ તો.
આ હાના માટેનું છે?
આ ફોન ભરાવા,
ઓ જેઠાબા, તમે સિસ્ટમમાં કોઈ બાકી રાખ્યું નહીં હો.
આ ફોન આમ ભરાઈ દેવાનો અને કોઈક પિક્ચર બિક્ચર જોવું હોય ને તો જોવાનું.
હા હા ખરા ખરા તમે હો.
ટેપે વાગે તું જો ખાલી આ. એ એ
વાહ વાહ, સિસ્ટમો ખરી.
ધન.
બીજી બતાવજો કઈ કઈ સિસ્ટમો હી
બીજી ઘણી બધી સિસ્ટમ હોય પણ હવે મારે મોડું થાય છે ને એટલે
બતાવો કે જેઠાબા, આ બધું ખાસું બધું ફિટ કર્યું એટલે કહું.
હાલ બતાવવાનો ટાઈમ નહીં, મારે મોડું થાય છે ને એટલે. બીજી ઘણી સિસ્ટમ હોય હજુ તો.
હમ
હોવે હા હું જઉં હો.
હારું.
જેઠાબા, એક ઓટો આપજો સાયકલ નો.
હા, શું કીધું શું કીધું?
એમ કીધું કહું એક ઓટો આલજો આવી હાઈ ફાઈ સાયકલ નો.
ઓટો લેવો છે એમ?
ઉવા, હાલો બાર હું એ બાજુ આવું.
હા બોલ, આ બાજુ તાજ પેલા. હા, લઈ લીધો ઓટો. હવે
ચમ જેઠાબા ઓટો માગે ચાર પાંચ ખેંચી દીધી?
ચાર પાંચ ચમ ખેંચી ખબર છે?
હા
આ સાયકલ હવે આપણા ગામમાં રહેવાની છે અને મારા ઘેર રહેવાની છે, બરાબર?
હા
એટલે આ સાયકલ મારા ઘેરથી ગામમાં નીકળે એટલે આ સાયકલ ને તું જોઈ એટલે ફેર વાળકો તો ઓટો ના માગી ને એટલે.
હા હા, એટલે ચાર પાંચ ખેંચી દીધી.
ઓ એટલે ભૂલ ચૂકી, હવે આ સાયકલ નો ઓટો તારે માગવાનો નહીં. તું આ સાયકલ નો ઓટો માગવાનું વિચારી ને તો તરત તને આ ચાર થાપો યાદ આવી.
હા જેઠાબા, નથી આલવી તો પછી ના પાડી દેવી હતી, લાપોટી ચોકડ દેવાના આવા.
અલ્યા તને પ્રેમથી ના પાડો જ ને તો તું આ સાયકલ જોવો એટલી વખત ઓટો માગો જ, પણ હવે આ તને થાપો યાદ આવશે ને એટલે તું ઓટો નહીં માગી, સમજ્યો?
હમ, નવાઈ ની લાયા હો વળી.
નવાઈ ની જ છે ને તાણી, રૂપિયા પચીસ હજાર માં લાવ્યો છું, ખબર છે?
હા જેઠાલાલ, બંધ કરો, બંધ કરો.
હા,
આ બધું હું ડોમચે લગાયા છે ભૈયા?
ચમ તમને ડોમ જ છે દેખાય છે આ બધા? યા નહીં દેખાતું સાયકલ છે એ
આ બધા દોડે ચમ વેટે જ પણ
દોયડા નહીં, આ તો બધી સિસ્ટમ હોય.
તો હું છે સિસ્ટમો કેવી સિસ્ટમો હી?
ઓ હવે કેવી સિસ્ટમ હોય તે વાપરો મારી વાત.
હા
મોંઘી મોંઘી ગાડીઓમાં કોઈ સિસ્ટમો ના હોય ને એવી સિસ્ટમો આ સાયકલમાં હી.
હા, સાયકલમાં હિમ.
ઓ એટલે આ સાયકલ મને ગમી જી ને તે રૂપિયા પચીસ હજાર રૂપિયા આલીને આ સાયકલ હું લાયો.
હા, એટલે એ જો બનાવતા હોય નિકલ બનાવજો, આ બાના નહીં બનાવવાના, સમજ્યા? ત્રણ હજાર રૂપિયાની સાયકલ છે ને આઈ ગયા પચીસ હજાર માં લાયા.
ઓ તારી તમને તો પાછું મના હ નહીં ને.
અમન ચોથી મોના ભાઈ. હે,
હવે તમને બતાવવું પડશે, મનાતું નહીં એટલે. બારો સાયકલ આમ ભી કરવા દો.
આ ગમે તે બાજુ ઊભી કરો. હે જેઠાલાલ, આ સાયકલ તો સારી છે હો ભાઈ,
હા, ઓ ઓ સાયકલ તો સારી જ હોય કે હું બતાવું તમને સિસ્ટમ હજી.
પણ મારે કશું જોવું નહીં. એક ઓટો આલજો અડજો સાયકલ નો.
ઓટો નહીં મળે, ઓટો નહીં મળે.
કેમ ભાઈ?
આ તો તમે ઉંમરમાં થોડા મારાથી મોટા છો એટલે, બાકી જો આ સાયકલ નો તમે ઓટો મારજો ને એ વખત જ ખેંચી દીધી હોય.
હા, ઓહો, અરે આ તો કોઈ હોનું છે તે અમે લઈને આવી જા. હે
એટલે ભાઈ હોનાની વાત નહીં, પણ આ સાયકલ છે ને ગાડીની સિસ્ટમની જેમ સાયકલ છે, બરાબર?
હા,
એટલે આ સાયકલ નો ઓટો હું કોઈને નહીં આલું.
એ હોય
ઓ તમારે સિસ્ટમ જોવી હોય ને તો હું બતાવું આ સાયકલ ની બહાર.
આ સિસ્ટમ તો બતાવો.
Power off. Alarm on.
હવે સાયકલ ને થાપ મારો, મારો થાપ.
Please don't touch. Please don't touch. Please don't touch.
ઓ તારી.
હજુ ફેર ચોક બીજે આડો, આમ આમ થાપ મારો.
Please don't touch.
હા બાપા રે.
Please don't touch. Please don't touch.
ઓહો, આરી સિસ્ટમ નખાઈ છે ઈ?
ઓ એટલે આ સાયકલ હું કેવા માંગે છે ખબર છે?
હા, એટલા
Don't touch me, મને અડો ના એમ કે છે.
એવું કે છે?
ઓ
ઓહો, ખાલી આટલું ના ચાલી એમાં પચીસ હજાર આલ્યા, તમે છેતરી ગયો કોક.
અલ્યા ભાઈ કોઈ છેતરી નહીં ગયું, હજુ તો બીજી ઘણી બધી સિસ્ટમ હોય. માં ગીતો વાગી પછી જો આ આ બાઇકમાં વોરન હોય ને એવો વોરન આ સાયકલમાં છે.
હા
Please don't touch. Please don't touch. Please don't touch. Alarm off.
Sir હજુ આ અને લાઈટો અહીં પાછી આ જોવો હોય તાકો,
અલ્યા તારી. ઓહો,
બધી અલગ અલગ કલરની લાઈટો થઈ જવો.
એવું એમ?
ઓ અને પાછળ આ સોલર એ છે, જો આરી સોલર, આ આરી સોલર વકન તડકાનું ચાર્જિંગ થાય એટલે લાઈટો અને ટેપ ને બધું વાગે, વોરન ને બધું.
ચોકણ એવું એમ?
ઓ વકન વાગે
બરાબર. તે સોલર કેટલામાં લાયા?
સોલર તો આ બધું અંગાત લગાવેલું જ હતું ઈને.
એવું એમ?
ઓ એ અલ્યા ભોરે લે, એ ભોરે લે, વિરાજ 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 તાળું હમણાં ઉતાર ભાઈ ઉતાર.
એ ભાઈ,
તને ખાલી હું સાયકલ બતાવતો તો એટલી વારમાં તો મારો ઓળશો લઈને ઓટો મારવા માંડ્યો.
હા તે ભાઈ ઓટો મેં પ્રેમથી માગ્યો, તમે ના પાડી તો આના મારે સાયકલ લઈને દોડવું પડ્યું કે?
જો આડ્યો અડ્યો હવે પછી મારી સાયકલ ના હાથ અડાડ્યા ને તો હાથ ને કાપી નાખી.
ઓહો, એટલે નહીં કોઈ તો હું વાત કરી રહ્યો છે, હાથ કાપવાની વાત કરી રહ્યો. ત્રણ હજાર રૂપિયાની સાયકલ છે, ઓટો મારે એમાં હું તમારો હું ઘાઈ ગઈ હે?
રૂપિયા પચીસ હજાર આલે ને સાયકલ લાવ્યો બરાબર. ત્રણ હજાર ની સાયકલ મળતી હોય ને તો તમે તાર લાવી દો કે બજાર થી મારો કે ઓટા ચમ નહીં મારતા.
તે અમારે તો ભાઈ સાયકલ કોઈ લાવી નહીં, પણ આ તો તમે લાયા હતા ઓટો મારી ચેક કરી. ભાઈ
હવે પછી મારી સાયકલ ના હાથ નહીં અડાડવાનો જો તને કીધું.
જેઠાલાલ એક વાત કહું, આ સાયકલ નો મેં ઓટો મારે પણ સાયકલ બરોબર નહીં હો,
હા ફોન આરી બરોબર નીકળવાનું કરતું હતી હેડ ફરી ભંગાર હેડ હતી નીકળ.
ભંગાર લાગે ભાઈ.
તમારે આવી હશે પેલા એમ કેજો. આઈ ગયા ભંગાર લાગે છે વાળા. હા ગીતો ચાલુ કરો.
કાકા ચો હેડે?
હમ એટલે ચો શકન કરી ગોમમાં જાઉં છું.
ગામમાં જો એમ?
હોવા, અને આભાર અજય ઘેર જઈને આવ્યો.
હા, હું અજય ઘેર જઈને આવ્યો.
શું કીધું?
અજય એમ કીધું તાર ફોર્મ ભરવું હશે ને તો આર્યો આવકનો દાખલો જૂનો પડશે, તારા આવકનો દાખલો નવો કઢાવવો પડશે. કે
લ્યા તારી, હવે હું કરશો?
તમે મને એક્ટિવા આલો તો હું અજય અંગાત લેતો જઉં અને આજ બજારમાં જઈને આવકનો દાખલો નવો કઢાઈ દઉં.
એક્ટિવા મારે જુઓ, ગોમમાં જાવું.
ગામમાં જાવ એમ?
હોવા.
તમે એક્ટિવા ઉપર ઉતરજો ખાલી. તમારા ગામમાં જવું હોય તો તમે જેઠાબાન સાયકલ લઈને જો.
એટલે એ સાયકલ હું ચો લાગુ?
હમ કાકા, જેઠોબા નવી સાયકલ લાયા હી અને સાયકલ કીધે સાયકલ નહીં, તમે જુઓ ને તો એક્ટિવા ને બાઈક ને પાછા પાડે એવી સાયકલ છે.
હવે સાયકલ ચો એક્ટિવા ટક્કર મારે લે.
હમ આ તો મોનસી નહીં કાકા, ઇવન એક્ટિવામાં કમ્પ્લીટ આપણા જેવા વોરન હ, ટેપ છે, લાઈટો છે, એલઈડી છે. તમે જુઓ તો ખાલી એક વખતની તમે આમ સાયકલ જુઓ ને તો તમને હુની હુની ચલાવવાનું મન થઈ જાય.
તું ગપ્પા જ નહીં મારતો ને?
ગપ્પા નહીં મારતો કાકા. અને એ સાયકલ લઈને તમે ગોમમાં જાઓ જેઠાબાની તો ખરેખર ગોમમાં તમારી એન્ટ્રી પડશે.
મને લાગે તારે એક્ટિવા લેવી હ એટલે તું બોને કરી.
હમ હારું હેડો, કશો વાંધો નહીં, મારે ફોર્મ ભરવું નહીં. તમે ચાલ લ્યો એક્ટિવા લઈને ગોમમાં જો અને ફર્યા કરો જો.
અલે અલે અભળ અભળ અભળ, હા લઈ જાય લે, હું યાર સાયકલ લઈને જાય.
શું છે તો પછી કોઈ શોખનો એક્ટિવા લઈને જવું તે આવી વાતો કરી રહ્યા હો. તમે જો સાયકલ લઈને હેડો.
હા હું સાયકલ લઈને જા હો.
એ હા.
વાહ તારી સાયકલ તો જબરજસ્ત લાગે. મારો છોકરો કહેતો તો વાત સાચી છે. સાયકલ તો મારી બીડી ઓહો ઓહો ભોપો ભોપો લગાવ્યો આને તો. ઓહો વોરન ને બોરન કેવા મારે જો કે આને તો ટેપ નો બધું હોય સિસ્ટમ.
એ ચંપુલાલ, શું જોઈ રહ્યા છો?
ઓહો જેઠાલાલ, સાયકલ નવી લાગુ
ઓ ઓ નવી લાયા ભાઈ.
એવું એમ?
ઓ લાગત કે રૂપિયા પચીસ હજાર રૂપિયા આલીને સાયકલ લાયો.
સાયકલ જબરજસ્ત લાગે. ઓહો પચીસ હજાર રૂપિયા લે.
તાણી સિસ્ટમ જોઈ અંદર ચેવી ચેવી સહે જોયું?
જોઈ આવતા પેલા સિસ્ટમ જ જોઈ છે.
વરણ પછી જો લાઈટો થઈ ગયા.
લાઈટો થઈ વળી.
ઓવે આ જુઓ,
વાહ તારી વાહ,
રાતના લઈને નીકળે ને ગામમાં બધા જોતા રહી જાય,
દેખાય છે કે આખું ગામ જોતું રહી જાય એવું.
આખું ગામ જોતું જ રહી જાય કે ફોર્ચ્યુનર, થાર, પછી પેલી ચાર બંગડી વાળી આવે એ ઓડી, મર્સિડીઝ, એ ગાડીઓનું કશું ના આવે ભાઈ મારે સાયકલ આગળ.
સિસ્ટમ તો મને જબરજસ્ત હો.
હોય જ કી, હજી તો બીજી એક સિસ્ટમ તમને નહીં ખબર હોય.
એવું
સીટ ના અડો ખાલી.
Please don't touch. Please don't touch. Please don't touch.
આવું બોલી આવું
આ સાયકલ એમ કે છે don't touch me, કે મને તમે અડો નહીં.
એટલા. ઓ તારી જોકા કરી દીધી હારી.
ઓવો, એટલે સાયકલ ના અડતા નહીં, નકર ફેર વાગવા માંડશે.
એવું એમ ને?
ઓવા,
સિસ્ટમ જબરજસ્ત છે હો. તો જેઠાલાલ હું ગામમાં જઈને આવું તાન.
હા, હારું, ગામમાં જોઈએ હો.
એ હા હા
Please don't touch. Please don't touch.
A આવું કરો તે
Please don't touch.
હું ગામમાં જઈને આવું, થોડું ગામમાં કોમ છે ને એટલે.
Alarm off.
Cycle ના પાડે છે.
સાયકલ તો હોય ના પડતી, તમે હોય ને.
અલ્યા પણ મારી સાયકલ ના પાડે છે કે મને અહીંથી તમે ચોય લઈ ના જો, હું થાચી રહી હું.
ઓ એ તો હું મનાઈ ગયે.
ના ના, કોઈનું નામ મને ના સાયકલ હાલ ના હાલ ના બોલવા માંડી, જોયું નહીં?
જે પણ જેઠાલાલ ગામમાં થોડું કોમ હે ને એટલે જઈને આવતો વાત નહીં થાય હો.
જો ચંપુલાલ, મારી વાત સાંભળો, તમારા ગામમાં જવું હોય ને તો હેડતા જો, બાકી મારી સાયકલ ના હાથ ના અડાડતા.
હા હા ઓ તારી જોકા જેઠાલાલ તમે કરી રહ્યા છો, નવાઈની સાયકલ છે?
તાણી ઓવા ઓવા ભાઈ, નવાઈ ની જ છે કે રૂપિયા પચીસ હજાર આલીને લાયો હું.
ઓહો જોકા હેરા કરી રહ્યા છી. જ્યાં તમારા જોડે કશું નતું એ દાડા અમારી એક્ટિવા ઘણી બુજડી તમે.
અલ્યા ભાઈ, તમારી એક્ટિવા તો અમે લઈ જતા હતા ને, તે અંદર સો રૂપિયાનું બસો રૂપિયાનું પાંચસો રૂપિયાનું પેટ્રોલ નખાઈને લઈ જતા હતા, સમજ્યા?
હા તો કશો વાંધો નહીં, અમે હમણાં હવા ભરાઈ ગયા.
હવે હવા હું ભરાવો લ્યા તમે, હવા તો ભરેલી જ છે મોય.
એ તો ભરાઈ ગયા વળી સમજીને જે ભરાવી છે.
ના ના, હું સાયકલ હાલવાનો નહીં, જો તમને કીધું.
એવું ના ચાલે જેઠાલાલ, અમે એક્ટિવા ઘણી તમને આલી.
હા તે તો અમે પેટ્રોલ નખાઈને લઈ જતા ભાઈ, કોઈ મફત ના લઈ જતા. અમારી સાયકલ તમે લઈ જાઓ તો હું નખાવો?
કશો વાંધો નહીં, આવશો તમે તાણડો.
એટલે આ સાયકલ ને હું હાલવાનો નહીં, બરાબર? તમારે જેવો હોય તો હેડતા જો, બાકી સાયકલ માંગવા કદી આવતા નહીં, ભૂલ ચૂકે હો.
નવાઈ ની છે?
ઓવે ઓવે, નવાઈ નહીં સાહેબ. એટલે જો હવે પછી તમે સાયકલ માંગવા આવશે ને તો હું આ ચંપુલાલ કહું ને એવો ચંપુડિયો કહે.
એટલે ફૂટી વાર તારી સાયકલ
હવે હેડવાન કરો ને, અમારે કોઈ કુટી બાળવી નહીં, આ તો અમે લાયા છે ને તે અમે આખા ગામમાં લઈને ફરસ્યું.
તું તાર ફરજે જા,
હવે ચંપુ, હવે વધારે બોલો નહીં તો સારું છે ભાઈ, મજા નહીં આવે.
મજા નહીં લાવી અમારા. હવે
હવે બોલ્યા વગર જા ને, કવા ઢોચેલો પડ્યો છે.
શું કરી લેવા તમે?
હું કરી લે એટલે આ મોઢામાં દોથી ને બધા પાડી નાખે.
ઓ જેઠા થાપનો ચોડી તું
થાફાનો ચોળું તે આ મારી સાયકલ ને હળગાવાનું ચમ કહી લે તું?
તો નહીં અમારી એક્ટિવા લઈ જતા તમે.
આ તો એક્ટિવા લઈ જતા હતા ને તે મારે પેટ્રોલ નખાવતા હતા, સમજે? એમની નતા લઈ જતા.
ઓ જેઠા કરે એના કદી ઘરમાં મૂકી દે.
અલ્યા ઘરમાં નહીં, આ તો આખા ગામમાં ફરશે સાયકલ.
જોવું એ તો ચેવા ગોમમાં તમે ફરો છો હો.
હારું હારું, તું જોતો રહે ને હું ફરતો રહે.
ખરેખર મને માતાના લાલભા જો ટેપ છે, લાઈટ છે, વોરંટ છે, આ બધું ગાડીમાં આવે, પણ મારા વર્ષા જેઠિયાએ બધું સાયકલ ઉપર લગાવ્યું.
બા તમે કોઈ બધી વાત તમારી સાચી બરોબર, પણ અમે જેટલી ઘડી જેઠાલાલની સાયકલ નહીં જોઈએ ને એટલી ઘડી તમારી કોઈ વાત અમે માનશું નહીં.
હા
અમારી ઓશે જોશું સાયકલ તાણે તમારી વાત માનવામાં આવશે, બાકી એટલી ઘડી તમારી વાત માનવામાં નહીં આવે.
ઓ ગંડા,
હા ચંપાઈ,
ચો હેડે આમ બે જણા લઈ
અમારી વાત છોડો, તમે તો હેડ્યા છો. હે
હું પેલા જેઠિયા ઘેર જઈ આવ્યો તો.
જેઠિયાન ઘેર ચમ?
ઓવા પેલા સાયકલ લેવા જતો, મારા ઓછાઈ ના પાડી.
હા, સાયકલ લેવા જતા જેઠિયાએ ના પાડી, તો અમે તો તને જેઠિયાના ઘેર હેડ્યા.
ઓવા
હા, સાયકલ જોવા.
ચમ? ઓ હવાડી એની સાયકલ જોવી છે?
અલ્યા એ એની સાયકલમાં ટેપ છે, હોરન છે, લાઈટ છે, કોઈ દાડો આવી સાયકલ જિંદગીમાં મેં નહીં જોઈ.
બધું જોયું, પણ એને કોમ કરો, એના કરતા ઘરમાં લાગી આરતી ઉતારો.
અમે હું લે ઉતારી લે હે?
એના કરતા એ જ કરવાનું, બીજું કરવાનું હોય.
અલ્યા જેઠિયો આરતી ઉતારે, મારે હું લે ઉતારવી પડે હે?
હા તો જો નવાની સાયકલ છે ના, માર તો નહીં આબુ.
લે હેડ આબુ ઉતારે, તને ના પાડી એટલે રી ચડી.
રી તો કોઈ ચાડી નહીં, પણ નહીં જોવી વળી.
અમે તો ટણી વાળો હી, તારા કોમ ને હેડ તો તા હેડ. લે હેડો, તમને બતાવો જેઠિયાના ઘેર હેડો પેલા.
એ નહીં હોય અને સાયકલમાં હજી હતી જેઠાલાલ.
હવે શી ખબર માજી છે પેલા ના પાડી છે.
હા એ વાત બરોબર. લે હાલો આપણે જોવા જઈએ.
હાવ હેડો.
હગાનો ફોન આવી ગયો. હલો, હા બોલો બોલો હગા, હું કહો છો? ટાવર નહીં આવતું, અવાજ કપાય છે તમારો. હાલ બારો, હું ટાવર ઉપર ચડું એટલે અવાજ આવે. હા ના ના, એટલે એ ટાવર ઉપર નહીં, ઓય મારા ઘરના ધાબા ઉપર ચડું ઈ કણ ટાવર આવે છે ને એટલે તમારો અવાજ આવે. ઓવ એ હા ચાલુ રાખો. હું કહો છો હગા? ના ના, એટલે હું ધાબા નહીં માટે ટાવર કઉ છું કે મારા ધાબા ઉપર ટાવર આવે છે ને એટલે હું ટાવર કઉ છું. ઓવ હું કહેતા હતા કો હવે અવાજ આવ્યો એવું છે એમ ને?
ટોકો પાડો જેઠાલાલ ના.
એટલે આ ટોયકો નહીં પાડવો, જેઠાલાલ હાજર નહીં એટલી ઘડી આપણે સાયકલ જોઈ લઈએ. જો આ રહ્યું દર્પણ, બરાબર છે? પછી
એ તો આવે
છક નહીં વરન,
જબર વાગે બા.
ઓય તાક ઓય તાક,
આ ઓશો પટપટ કરે બા.
છક નહીં. આ રીજો ટેપ, છક નહીં. હું જૂઠું બોલતો તો
ના હાચું હાચું હો.
તારા પછી મજા આવી જાય. હું
બેહી જાઓ,
બેહી જા લ્યા, બેઠો.
બેહી જો બા. અલે એ અલે યાર, ધક્કો તો મારો યાર.
અલ્યા એ તારો ભાઈ, અલ્યા બે હના હમી રીતે બેઠો હોય તો તારા એક તો નેટ ઓટો ખાવા મળે હન.
યાર ગોવિંદજી યાર, ધક્કો મારો જો
અલ્યા એ તારો બા, અલ્યા ધક્કો મારજે કાં તો ઉતરી જા લ્યા.
બા. હાલો જાઓ, તમે ધક્કો મારો.
એ સાયકલ સીટી રે બજાર મોટર રોડે રોડે જાય.
હા, વાહ વાહ વાહ, મજા આવી ગઈ.
જાઓ દો જાઓ દો, ખા ખા બા. સાયકલ સીટી રે બજાર મોટર રોડે રોડે જાય.
વાહ બા વાહ, વાહ બા વાહ, મજા આવી ગઈ બા.
એ
અલે અલે એ
એ બોલે, હા તારો ભૂલ થાય.
બંધ કર લે, બંધ કર, નકર હમણાં વેટાળું બંધ કર.
આ બાપા રે,
હા, ર, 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 મારી સાયકલ મરી ગઈ બાપડી.
બા વાજુ જ નહીં ને બધા.
આ
વાતો વાતો
ઓ બાપા રે,
બા, તમે યાર જોઈ જોઈને સાયકલ ચલાવતા નહીં.
આ જેઠાલાલે બધું બગાડ્યું છે. શું મસ્ત હેડી હતી રનિંગમાં.
તારા નસીબ એમ કે મારી સાયકલ ને કશું થયું નહીં, નકર જો મારી સાયકલ ને કોઈ થયું હોત ને તો સમજી લે તારું આઈ બનો.
એ અમે તો સાયકલ ચલાવતા હતા, વચ્ચે તમે આયા ભાઈ, તમે આયા તા સાયકલ ભય પડી ગઈ. હા
હા,
એટલે તારા મારી સાયકલ ને ચો અડવાનું આવતું હતું એમ કે છે?
એ તો જેઠાલાલ અમે શું હતું ખબર?
આમાં ચેવું હતું એમ નહીં, મેં તને ના નથી પાડી યા હમણાં.
અરે પણ વાપરો તો ખરે યાર. અરે બે જણા મોનતા નતા બરોબર. આ બે જણા મેં કીધું જેઠાલાલ સાયકલ લાયા, નતા મોનતા મારા આવડ છે તે જોવા લઈને આવ્યો.
મારી સાયકલ ના કોઈને બતાવવા લઈને નહીં આવવાનું, આ રીતે હાથ નહીં અડાડવાનો સાયકલ ના. આગારો અહીંથી આગારો.
આવો બાપા રે.
ઓહો,
એટલે આ પણ તમારી સાયકલ જોવી ને ગોમવાળા તો તમારી વાહ વાહ થાય કે જેઠાલાલ સાયકલ લાયા, સાયકલ લાયા, સાયકલ લાયા.
હા, અને તમારી સાયકલ તો હોનાની હે.
અલ્યા એ તો હું આ સાયકલ લઈ અડે નકર વેટાડે હમણાં.
જોવા જ જોઈએ. હા બાપા રે,
તે મને રી ચડાયેલી છે ને, હવે મારી સાયકલ ના હાથ ના અડાડતો, નકા મોઢામાં દોથી ને બધા પાડી દઈએ.
મને માતા ના જો હવે હાથ અડાડ્યો તો વરાગ ઉપાડી પડતો કર્યો.
ઓ
સાયકલ કો લાયા હજુ કોઈ દાદાગીરી કરે લે હે?
હા તે સાયકલ હું લાયો કે તું નહીં લાયો સમજ્યો?
આ તે તારી સાયકલ ના બટકા ભર્યા અમે.
એ અડે નહીં લે સાયકલ ના આગો રે ગોલા.
હા ભાઈ, નહીં હટતા.
આઈ ગયો છે.
હા તો આટલો ટેકો લઈને લે ભોય. એટલે આધારો નહીં યાર, નકર તમને વેટાડે હમણાં.
અલે આવ હેડો લે હેડો, ઘેર વાનું ઠાઠ્યું ભંગાર નહીં દઉં હેડો.
ઓહો,
એ આ બોલે બોલે હવે પછી ઠાઠી ભંગાર નાખ્યા તો રૂપિયા પચીસ હજાર આલીને લાયો.
આ તે પચીસ હજાર આલીને લાયો તમે શું કરી લે હે?
સાયકલ ના અડવાનું નહીં જો તને કીધું.
એટલે સાયકલ જોવા આયા હતા, હવે તું જોવા ના દે તો ભંગાર જ કઈ જતા.
નહીં આવવાનું સાયકલ ના જોવા. આ તો સાયકલ હું રાતે લઈને નીકળે ને ગામમાં લાઈટો બાઈટો કરીને, એટલે જોવું હોય ને તો ગામના ગોદરે ઉભો થઈ જજે, દેખાઈ જા.
અરે આ તો તમારી સાયકલ હોય અમે જોવાય ના આવત, પણ આ એને ફેંક ફેંક કરતા હતા ને એટલા જોવાયા, બાકી સાયકલ નહીં જોઈ.
નહીં જોવાની, નહીં જોવાની, હેડતા તો
હા નહીં જોઈ જા, ભગવાન કરે તું સાયકલ લઈ હેડીને તો ના એક્સિડન્ટ થાય. હેડ
ફક્ત ભમરાળા તારો ભલું થાય તારું. હેડો હતી ને હમણાં દોત પાડી નાખે હમણાં.
તાણા તાર મુઢા આ પચીસ હજાર રૂપિયા તારા પોણી ના દે મને કહેજે. હેડો લ્યા હેડો.
પાછો કે પચીસ હજાર રૂપિયા પોણી ના જઈ મને કહેજે. એટલે સાયકલ હું લાયો, ચોથી પૈસા પોણી જઈ. હા, પેલા હગા નહીં, મારે હજી તો પૈસા આલવા જવાનું છે. હા, ખરેખર હવે આ સાયકલ હુની મેલ્યા જેવી નહીં. ગોમ વાળાને મારા વર્ષે બધાને ખબર પડી ગઈ હે કે જેઠાલાલ સાયકલ લાયા હી નવી, બધી અલગ અલગ સિસ્ટમ વાળી. એટલે બધાય મારા વર્ષા જોવા આવી અને જોવા આવી એટલે સીધા ઓટા મારવા વાળું કરી હી, પણ લોક જ માર દઉં. હા, હું ઓટા મારી. હા, ચાવી જોડે જ રાખ. હવે હગો પૈસા લેવા આવી રોડ ઉપર, પૈસા હાલ દઉં. ચમ છોકરા તું એકલો આવ્યો, તાર કાકો જો જ્યાં
માર કાકો બજારમાં ઉતરી જાય ખાતર લેવા.
ખાતર લેવા ઉતરી જાય એમ?
ઓહો
એટલે પૈસા લેવાનું તને કીધું?
ઓહો ઓહો, પૈસા લેવા જ આવ્યો હું.
લે તાણી, એ અરે પૈસા ગણવા હોય તો ગણી લે, પૂરા હી.
ના ના, તમે આલ્યા એ તો ગણીએ છે ને, તમે ગણ્યા ને?
હો હો, મેં તો ગણ્યા.
સારું હેડો, વાંધો નહીં.
હો, તાર કાકા ના લેજે.
હા,
અને ઘેર આબુ નહીં ચા પાણી કરવા?
ના ના, હું એ હવે ખાતર લઈને નીકળું ઘેર, બજારમાં મારા બાપાને લઈને નીકળું.
હારું હારું, તાર હાચવીને જા હો.
એ હા, મારો મોડ તો એના આવત પાછો.
હા, હારું હારું, કશો વાંધો નહીં. પછી આવો કોક દાડો તાર કાકો ને બે.
સારું સારું, હા.
હો હા. ક્યાં તારી સાયકલ ચો જી હોયથી? ઓય નહીં, સાયકલ જી ચો તાણી મારી ઓળખી. આટલા સાયકલ ના ભી કરીને તાળું મારીને હું ગયો તો તો સાયકલ ચો જાય? હુની હુની તો હેડે એવી મારી સાયકલમાં સિસ્ટમ નથી. હા, હવે મને ખબર પડી ગઈ, મારી સાયકલ હોયથી ચોરાઈ ગઈ લાગે છે. પણ હવે આ ચોર કોણ હશે મારો ઓળશ્યો? સાયકલ હોયથી ચોરી ગયો. હા, હવે ખબર પડી ચોર કોણ હશે. અમારા ગામમાંથી કોક ચોર હશે, એ આ સાયકલ ચોરીને જતો રહ્યો હશે. ચમ કે મારા ઓળશ્યા જેટલા મને રસ્તામાં ભેગા થઈ એટલા મારી સાયકલ નું પૂછતા હતા, અને ઘેર આવી આવીને મને મારી સાયકલ નું પૂછતા હતા. એટલે ગામમાંથી કોક ચોર હશે. પણ હવે આ ચોરને ચી રીતે પકડું હું? હા, હવે ચોરને પકડવાનો મારા જોડે એક આઈડિયા છે. જઉં હું ગામમાં અને બધાને ભેગા કરીને લાવું મારા ઘેર અને પછી ચોર પકડું. જવા દે મને ગામમાં.